surat શહેરમાં ફરી નકલી નોટનું સામ્રાજ્ય જોવા મળ્યું છે. સુરતના લિંબાયત વિસ્તારમાંથી એસઓજી પોલીસની ટીમે નકલી નોટનું મિની કારખાનું ઝડપી લાખો રૂપિયાની નકલી નોટો કબજે કરી હતી. તો નકલી નોટો બનાવનાર ત્રણ ઇસમોને પણ ઝડપી પાડી નકલી નોટ બનાવવાના સાધનો કબજે લેવાયા છે. સુરતની સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એટલે કે એસઓજી પોલીસની ટીમને ફરી સફળતા મળી છે. દેશની અર્થવ્યવસ્થાને ડામાડોળ કરવાના કાવતરાને એસઓજી પોલીસની ટીમે ઉજાગર કર્યો છે. વાત એમ છે કે surat એસઓજી પોલીસની ટીમે બાતમીના આધારે લિંબાયતમાંથી નકલી નોટ બનાવવાના મિની કારખાનાને ઝડપી પાડ્યો હતો. એસઓજી પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમીના આધારે વેશ પલટો કરી લિંબાયત વિસ્તારમાં આવેલા સરદારનગર માર્કેટ મંદિર સામે મારુતિનગર ખાતે દરોડા પાડ્યા હતા અને પોલીસે ત્યાંથી ફિરોઝ શાહ, સફી ખાન, ઇસ્માઇલ ખાન અને બાબુલાલ ગંગારામ કપાસિયા નામના ઈસમને નકલી નોટ બનાવતા ઝડપી પાડ્યા હતા. તો આરોપીઓ પાસેથી પોલીસે 500 રૂપિયા અને 200ના દરની 9 લાખ રૂપિયાની નકલી નોટો કબજે કરી હતી. ત્યારે નકલી નોટ છાપવાના મિની કારખાનામાંથી પોલીસે લેપટોપ, પ્રિન્ટર, નોટોના ગ્રાફ સહિતની વસ્તુઓ કબજે કરી હતી. જ્યારે આ લોકોને પકડવા માટે એસઓજી પોલીસે વેશ ધારણ કરવો પડ્યો હતો. કોઈ શાકભાજીની લારી તો કોઈ વડાપાઉં તો કોઈ ચાના લારીવાળા પણ આ પોલીસમેનો બન્યા હતા અને આ લોકોના આબાદ ઝડપાઈ જવા પામ્યા છે.
સુરતના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબે તમામ પોલીસને સૂચના આપેલી છે કે ભાઈ, દેશ વિરોધી જે પ્રવૃત્તિઓ કરતા હોય અને જે ડ્રગ્સની પ્રવૃત્તિઓ કરતા હોય એના ઉપર સખતમાં સખત કાર્યવાહી કરવાની એસઓજી બ્રાન્ચને, પીસીબીને, તમામને સૂચનાઓ આપવામાં આવેલી. એ અંતર્ગત ગઈકાલે લિંબાયત વિસ્તારમાં એક ન્યૂઝ ચેનલની જે 3 નંબરની ઓફિસ છે ત્યાં છેલ્લા 2 મહિનાથી અમારા એસઓજીના કર્મચારીઓ વિવિધ રીતે કોઈ લારીવાળાના વેશમાં, કોઈ ગલ્લા ઊભા રહીને કે કોઈ બીજી રીતે અન્ય રીતે 2 મહિનાથી વોચ રાખતા હતા અને ગઈકાલે સાંજે લિંબાયત વિસ્તારમાં રેડ કરી અને 9,36,100 રૂપિયાની 500 અને 200ની ચલણી, બોગસ ચલણી નોટો ઝડપી પાડવામાં આવેલી છે. આ જે ઓફિસ છે એના જે માલિક છે તે ફિરોજ શાહ કરીને છે, તેને તથા તેના મધ્યપ્રદેશના બીજા 2 સાગરીતો ત્રણેયને ઝડપી પાડવામાં આવેલ છે. એની સાથે એ નોટ જે બનાવવા માટે જે પ્રિન્ટર વપરાતું હતું એ પ્રિન્ટર, એની not બનાવવાના કાગળો, શાહી તથા કટર મશીન અને ન્યૂઝ ચેનલના 2 એના I card તથા 4 જે માઇક હોય છે એ ચારે ચાર ઝડપી પાડેલ છે.
કેટલા ટાઈમથી સાહેબ આ કામ કરતું હતું?
પ્રારંભિક જે માહિતી મળી એ મુજબ છેલ્લા 2 મહિનાથી આ કામ ચાલુ હતું અને અમને માહિતી હતી જ, એટલે અમે એની વોચમાં જ હતા.
તો આ નોટ બનાવવાનો ખ્યાલ કઈ રીતે આવ્યો?
આમાં જે ફિરોજ શાહ કરીને જે આરોપી છે, અગાઉ 2015માં છત્તીસગઢની ઝારખંડની અંદર આવા બોગસ નોટના એક કેસમાં પકડાઈ ગયેલો હતો અને ત્યાંથી તેને હાઈકોર્ટમાંથી જામીન મળેલા. ત્યારબાદ તે અહીંયા ગુજરાતમાં આવી લિંબાયતમાં એને પહેલાં જમીન દલાલીનું કામ ચાલુ કરેલું. ત્યારબાદ એને વ્યાજ વટાવનું લાયસન્સ મેળવી વ્યાજ વટાવનો ધંધો કરતો હતો. તેમાં તેને ખોટ ગઈ અને એક કે બે એના કુટુંબીજનોના ઓપરેશન અને પોતાના પણ આંખના ઓપરેશન કરાવવામાં 5-1 લાખનો ખર્ચ થયેલો. ત્યારબાદ તેણે આ 2-1 મહિનાથી આ કામકાજ ચાલુ કરેલું.
તો આ કાગળ ક્યાંથી લાવતા હતા, કઈ રીતે ઇંક લાવતા હતા?
આ કાગળ અને ઇંક જે છે, અત્યારે પ્રારંભિક જે અમને માહિતી મળી છે એ મુજબ મધ્યપ્રદેશથી એ લોકો લાવતા હતા.
હાલ તો surat police દ્વારા અસામાજિક પ્રવૃત્તિઓ કરનારો સામે લાલ લાંગ કરાઈ રહી છે, ત્યારે દેશની અર્થવ્યવસ્થાને ડામાડોળ કરવાની કારસો રચનાને એસઓજી પોલીસની ટીમે ઝડપી પાડી તેની પાસેથી લાખોના નકલી નોટો કબજે લઈ તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.